પ્રણામ, જય ગુરુદેવ. સૌ સ્નેહીજનોના ઉજ્જવળ ભવિષ્યની મંગળ કામના સાથે ઋષિ ચિંતન ચેનલમાં સૌનું સ્વાગત કરવામાં આવે છે. વિવેકની સિદ્ધિનો રાજમાર્ગ. એ જ રીતે શિક્ષકનું વિદ્યાલય પણ ચાલવા લાગ્યું અને થોડા દિવસોમાં જ એ રાજસ્થાનનું એક મહાન વિદ્યાલય બની ગયું. એ શિક્ષક રાજસ્થાનના મુખ્યમંત્રી પણ બની ગયા. એ હીરાલાલ શાસ્ત્રીને બધા લોકોએ પસંદ કર્યા તથા એમને સર્વાનુમતે મુખ્યમંત્રી બનાવી દીધા. મિત્રો, આ રીતે વિવેકથી સિદ્ધિઓ મેળવતા લોકો મહાન બનતા ગયા અને તેમની પ્રગતિના માર્ગો ખુલતા ગયા. સાથીઓ, એક છોકરી હતી. તેનું લગ્ન એક જમાદારના છોકરા સાથે થયું હતું. જમાદાર શરાબ પીતો હતો, આથી તેના છોકરાને પણ શરાબની લત લાગી ગઈ હતી. એ પણ 18 વર્ષની ઉંમરથી જ શરાબ પીવા લાગ્યો. છોકરી સાસરીમાં આવી અને એ ઘરનું આખું દ્રશ્ય જોયું, પરંતુ ગભરાઈ નહીં. પોતાના પતિની સેવા કરતી રહી અને પોતાની કર્તવ્યપરાયણતામાં અડગ રહી. તેનો પતિ દરરોજ રાત્રે 12 વાગ્યે આવતો હતો, ત્યાં સુધી એ જાગતી રહેતી હતી. એને જમાડીને પછી જ એ જમતી હતી, કેમ કે એના પરિવારના લોકોએ કહ્યું હતું કે પતિને જમાડ્યા પછી જ પત્નીએ જમવું જોઈએ. એક દિવસ રાતના 2 વાગી ગયા, એ આવ્યો જ નહીં. રોટલીનો લોટ બાંધી રાખ્યો હતો અને ચૂલો સળગી રહ્યો હતો. થોડીવાર પછી એ આવ્યો. એણે ઘણો દારૂ પીધો હતો. આવતાની સાથે જ ઉલટીઓ કરવા લાગ્યો. બધા કપડાં ખરાબ કરી નાખ્યા. પત્નીએ સફાઈ કરી, નવડાવ્યો અને સુવાડી દીધો. સવારે આંખો ખોલી તો એણે જોયું કે ચૂલો સળગી રહ્યો છે અને લોટ ગુંદી રાખ્યો છે. એણે પત્નીને પૂછ્યું કે તે ખાધું કે નહીં? પત્ની બોલી, હું કેવી રીતે જમી શકું? મારા મા બાપે કહ્યું છે કે પતિ જમી લે ત્યાર પછી જ જમવું અને તેની સેવા કરવી. કાલે રાત્રે તમે જ્યારે આવ્યા ત્યારે ઘણો શરાબ પીધો હતો. તમે ઉલટી કરી હતી. મેં બધું સાફ કર્યું. તમે ભોજન કર્યું નહીં તો પછી હું કેવી રીતે કરું? મિત્રો, એ કરુણાની વાત્સલ્યની દેવીનો અવાજ તેના આત્મા સુધી પહોંચ્યો. એ દ્રવિત થઈ ગયો. તેને આત્મગ્લાનિ થઈ ગઈ અને તે દિવસથી જ શરાબ ન પીવાનો સંકલ્પ લઈ લીધો. સાથીઓ, આગળ જતાં એ જ મુનશીરામ સ્વામી શ્રદ્ધાનંદના નામથી પ્રખ્યાત થયો. તેમના દ્વારા સ્થપાયેલ ગુરુકુળ કાંગડી વિશ્વવિદ્યાલય કેટલું મહાન છે. માલવિયાજી દ્વારા સ્થપાયેલ વિશ્વવિદ્યાલય જેવું જ એ બીજું વિશ્વવિદ્યાલય છે.